જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે તલ અને સિંગની સુખડી બનાવીશું. એકદમ પોચી, મોઢામાં મૂકતા ઓગળી જાય તેવી આપણે સુખડી બનાવીશું. તો તલને સિંગની સુખડી બનાવવા માટે આપણે એક વાટકી જેટલા તલ લીધા છે અને એક વાટકી સિંગદાણા લીધેલા છે. તો તેની સામે બે વાટકી ગોળ લીધો છે અને આપણે આ દેશી ગોળ લીધો છે અને ગોળને આવી રીતે સમારી લીધો છે. તો હવે આપણે સિંગદાણાને શેકી લઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. ધીમા તાપે આપણે સિંગદાણાને શેકીશું તો સિંગદાણા અંદરથી પણ ક્રિસ્પી થશે. ગેસની ફ્લેમ ફાસ્ટ કરીશું તો ઉપર ઉપરથી સિંગદાણા દાજી જશે અને અંદરથી કાચા રહી જશે, એટલે આપણે ધીમા તાપે તેને શેકાવા દેવાના છે. આવી રીતે સતત હલાવીને શેકી લઈશું. તો જોઈ શકો છો, થોડા થોડા સિંગદાણા શેકાઈ ગયા છે અને સિંગદાણા ફૂટવા પણ લાગ્યા છે. આવી રીતે સિંગનો દાણો ફૂટી જાય છે તેની જાતે જ, જોઈ શકો છો. આવી રીતે તેની જાતે જ અલગ થઈ જાય છે અને ઉપરથી છાલ પણ નીકળી જાય છે. તો હજી આપણે એકાદ મિનિટ માટે થવા દઈશું. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને થોડીવાર હલાવી લઈશું, એટલે આપણા સિંગદાણા કઢાઈ ગરમ હોય તો વચ્ચેથી દાજી ન જાય એટલા માટે. અને સિંગદાણાને હવે ઠંડા કરી લઈશું. તો સિંગદાણા ઠંડા થાય છે ત્યાં સુધીને આપણે તલ શેકી લઈશું. તલને પણ આપણે એકદમ સ્લો ગેસની ફ્લેમ પર શેકી લેવાના છે. તો જોઈ શકો છો, આપણા તલ પણ શેકાઈ ગયા છે. તલ શેકાય એટલે તલ ફૂટવાનો અવાજ આવતો હોય છે. તો આપણા તલ પણ શેકાઈ ગયા છે. હવે આપણે તલને પણ ઠંડા કરી લઈશું. તો આપણા સિંગદાણા ઠંડા થઈ ગયા છે. હવે આવી રીતે આપણે હાથની મદદથી તેની છાલ કાઢી લઈશું. આવી રીતે હાથમાં લઈને આવી રીતે દબાવીશું તો છાલ બધી નીકળી જશે, જોઈ શકો છો તમે. તો આવી રીતે આપણે બધા સિંગદાણાની છાલ કાઢી લઈશું. તો જોઈ શકો છો, આપણે બધી સિંગની છાલ કાઢી લીધી છે. હવે આપણે આને ક્રશ કરવાનું છે. તો મિક્સર જાર લઈ લઈશું અને આ સિંગદાણાને મિક્સર જારમાં લઈ લઈશું અને આને મિક્સર ચાલુ બંધ કરીને પીસી લઈશું. તો આપણે સિંગદાણાને પીસી લીધા છે, જોઈ શકો છો તમે. આવા દરદરા સિંગદાણાને પીસી લેવાના છે, એકદમ પાવડર નથી કરી લેવાનો. આપણે મિક્સર ચાલુ બંધ કરીને સિંગદાણાને પીસી લીધા છે. હવે આપણે તેને બાઉલમાં લઈ લઈશું.
અને હવે આપણે તેમાં આ તલને પીસી લઈશું. તલને પણ આપણે મિક્સર ચાલુ બંધ કરીને પીસી લઈશું. તો આપણે તલને પણ આવી રીતે દરદરા પીસી લીધા છે. મિક્સરને 2-3 વાર ચાલુ બંધ કરીને પીસીશું એટલે આવા તલ પીસાઈ જશે. તો હવે આપણે સુખડી બનાવી લઈશું. તો આપણે 2 વાટકી ગોળ લીધેલો હતો તે આપણે લઈ લઈશું. 1 કપનું બનાવવું હોય તો આપણે 1 કપનું માપ રાખવાનું અને આપણે કોઈ પણ વાટકી કે કપનું માપ તમારે એવી રીતના લેવાનું છે. આપણે 1 વાટકી તલ અને 1 વાટકી સિંગ લીધેલા છે, તો તેની સામે 2 વાટકી ગોળ લીધો છે. તમારે અડધો અડધો વાટકીનો લેવું હોય માપ તો અડધી અડધી વાટકી થઈને 1 વાટકી થાય તો 1 વાટકી ગોળ લેવાનો. હવે આપણે ગોળને આવી રીતે ઓગાળી લઈશું. તો જોઈ શકો છો, ગોળ આપણો ઓગળવા લાગ્યો છે. આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. ધીમા ગેસે આપણે ગોળને ઓગાળી લેવાનો છે. તો જોઈ શકો છો, ગોળ ઓગળી ગયો છે. હવે આપણે તેને ગોળમાં બબલ આવે ત્યાં સુધી આવી રીતે સતત હલાવીશું. થોડો ગોળનો કલર બદલાઈ જાય ત્યાં સુધી આપણે આવી રીતે હલાવતા રહીશું. તો હવે આપણે 4 ચમચી જેટલું ઘી લીધેલું છે, ઘી લઈ લઈશું અને બરાબર હલાવી લઈશું. ઘી લેવાથી આપણી સિંગ અને તલની સુખડી એકદમ સરસ એવી પોચી બનશે. તો જોઈ શકો છો, આપણા ગોળમાં બબલ થઈ ગયા છે. વધારે આપણે ગોળને નથી પાકવા દેવાનો. ગોળમાં બબલ થઈ ગયા છે. હવે આપણે ગોળમાં સૂંઠ પાવડર લઈ લઈશું 1 ચમચી જેટલો, 1 ચમચી જેટલો ગંઠોડા પાવડર લઈશું અને 1 ચમચી જેટલો એલચીનો પાવડર લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આપણે આ જે તલ પીસીને રાખ્યા હતા તે લઈ લઈશું અને આ શિંગદાણા પીસીને રાખ્યા હતા તે લઈ લઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો ગેસની ફ્લેમ બંધ કરીને આપણે બરાબર મિક્સ કરી લઈશું. ગેસ બંધ કરીને મિક્સ કરવાનું છે. તો હવે આપણું મિશ્રણ બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેને એક ડીશમાં ફેલાવી દઈશું. તો હવે આપણે આ ડીશમાં ઘી લગાવી દીધું છે અને તેમાં આપણે આ મિશ્રણ લઈ લઈશું. બધું મિશ્રણ આપણે આવી રીતે લઈને ફેલાવી દઈશું ડીશમાં. આવી રીતે આપણે દબાવીને ફેલાવી દઈશું.
હવે આપણે વાટકીની નીચે ઘી લગાવી દીધું છે અને આવી રીતે બરાબર લેયર કરી લઈશું. બધી બાજુ દબાવી દઈશું સરખી રીતે, એટલે આપણી સુખડીના પીસ એકદમ સરસ એવા પડે. એટલા માટે આપણે આવી રીતે બધું બરાબર લેયર કરી લઈશું એક સરખું. તો જોઈ શકો છો, એકદમ એક સરખી આપણી સુખડી થાળીમાં પથરાઈ ગઈ છે. હવે આપણે તેને ઠંડી થવા દઈશું. તો હવે આપણે કાપા કરી લઈશું. 5 મિનિટ આપણે ઠંડુ થવા દીધું અને પછી આપણે આવી રીતે કટ લગાવી દઈશું. હવે આપણે આવી રીતના આડા કટ કરી લઈશું. તો જોઈ શકો છો કેટલી સરસ સુખડી બની છે. એકદમ સરસ એવી આપણી સુખડી બનીને તૈયાર થઈ છે. આપણે સુખડીને તોડીને પણ જોઈ લઈએ. જોઈ શકો છો, એકદમ પોચી સુખડી બની છે. જે ચીકી ન ખાઈ શકતા હોય, મોટી ઉંમરના વ્યક્તિ હોય અથવા તો દાંતમાં કંઈ પ્રોબ્લેમ હોય તો ચીકી ન ખાઈ શકતા હોય તો આવી રીતે સુખડી બનાવીએ તો આસાનીથી ખાઈ શકે છે. તો હવે આપણે બધા પીસને આવી રીતે પ્લેટમાં લઈ લઈશું. જોઈ શકો છો, બધા જ પીસ એકદમ એક સરખા બન્યા છે અને સરસ એવી આપણી સુખડી બની છે. આવી રીતે આપણે બધા પીસ લઈ લઈશું પ્લેટમાં. તો તૈયાર છે આપણી મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી તલ અને સિંગની સુખડી. તો આવી સુખડી તમે ઉત્તરાયણના તહેવારમાં એકવાર ઘરે જરૂરથી બનાવજો, નાના મોટા સૌને પસંદ આવશે. અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો, એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવે. અને કોમેન્ટ કરીને કહેજો કે સિંગ તલની સુખડી કેવી બની છે.